Welcome back to Kailash Saree YouTube channel. સ્વાગત છે તમારું. તમારા માટે છે ને ભાઈ, નવા કોન્સેપ્ટમાં પ્યોર સિલ્કમાં મસ્ત અને યુનિક આખી સાડી લઈને આવી ગયા. ફર્સ્ટ એક પીસ તમને બતાવું, પછી એમના કલર કોમ્બિનેશન બતાવવાના છે. માર્કેટ કરતા ભાઈ અલગ કોન્સેપ્ટમાં આખી વસ્તુ છે ભાઈ. જુઓ, આવી વસ્તુ તમે ક્યાંય નહીં જોયો ભાઈ. સૌથી પહેલું નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં જવાનું રહેશે. પલ્લુ જો, એન્ટિક પલ્લુ આવશે. કોઈ પણ જાતની ઝરીનું કામ નહીં આવે, પ્યોર વિવિંગ તારનું જ કામ આવશે. તમે જો, આ રીતે આખી ઓલ ઓવર પલ્લુ રહેશે. સાડીની ડિઝાઇન પણ એટલી જ એન્ટિક આવશે, બુટી અને એકદમ યુનિક પેટર્ન છે. જુઓ, આ રીતે આખી અલગ યુનિક કોન્સેપ્ટમાં આવશે. બ્લાઉઝની વાત કરીએ ને તો એમના જ મેચિંગનું એમનું બ્લાઉઝ આવશે. સ્લીવ માટે યુનિક આખો બેલ્ટ આવશે. કલર અત્યારનો સુપર હિટ છે અને આમાં કલર પણ આવેલા છે. કલર પણ તમને બતાવવાના છે. તમે અમારી ચેનલમાં નવા છો તો પ્લીઝ કૈલાસ સાડી પેજને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા રિલેટિવમાં શેર કરજો, કારણ કે સૌથી પહેલાં સાડીનું નવું કલેક્શન કૈલાસ સાડી સુરતમાં જવાનું રહેશે. કલર કોમ્બિનેશન આપણે જોઈએ. જો, નીચે બતાવ્યો તમને વાઇન કલર, પછી એમનો બીજો કલર આવશે રાણી કલર. જો, બધા કલર યુનિક જ છે. ફટાફટ છે ને ભાઈ પીસ બુક કરાવજો, તમારા રિલેટિવમાં શેર કરજો. પછી નહીં કરતા કે ભાઈ પીસ મળતો, અને ઘણા કસ્ટમરને ખબર જ હશે કે ભાઈ પેમેન્ટ કરી દે પણ એમ તો પણ પીસ નથી મળતો, કે ભાઈ મને લાવી જ આપો, લાવી જ આપો. પણ એટલા માટે જ અમે તમને પહેલાં કહીએ કે તમને આમાંનો કોઈ પણ પીસ ગમે, ફટાફટ સ્ક્રીનશોટ લેજો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી દેજો, એટલે તમારો પીસ બુક થઈ જાય અને 2થી 3 દિવસની અંદર તમને તમારા ઘર સુધી મળી પણ જશે. જો, બધા જ અલગ અને અવનવા કલેક્શન છે. પ્યોર ફેબ્રિક આવી ગયું છે, બરોબર, અને એકદમ રિઝનેબલ રેટમાં મળવાની છે. કોઈ આની હેવી એવી કોઈ રેન્જ પણ નથી, બરોબર. અને કપડું બહુ મસ્ત, એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર છે. તો ફટાફટ છે ને ભાઈ તમારા રિલેટિવમાં શેર કરો. તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની.